બહાર જવાથી ઓછા આવે છે. જે રેશિયો છે બહાર જવામાં, દાખલા કે 15 વિદ્યાર્થીઓ જતા હોય તો એ 15 બાળકોનું રિઝલ્ટ જોવાનું અને અહીં આગળ જે બે બાળકો રહ્યા છે એનું રિઝલ્ટ જુઓ, એનું કમ્પેરિઝન કરો. ખરેખર સ્થાનિક લેવલે જે બાળક રહે છે એને ઘરનું ખાવા પીવાનું વાતાવરણ, બાળક કન્ફ્યુઝ થતું નથી, ઘરના વાતાવરણમાં રહીને ભણે છે. અને જે ત્યાં ભાવનગર કે કોઈ બહારની ઇન્સ્ટિટ્યૂટમાં જે ભણાવે છે એ જ અહીં ભણવાનું મળે છે. તો બહાર જવાની શા માટે? એટલા માટે હું દરેક વાલીને વિનંતી કરું છું કે બાળક પોતાની જોડે રહી અને ભણાવે અને અહીં જે કંઈ ડાઉટ હોય એ સરને રૂબરૂ મળીને એનો ખુલાસો પણ થઈ શકે છે. કયા વિષયની અંદર, કયા ટોપિકની અંદર એ કાચું છે એનું આપણે જોઈ શકીએ છીએ. બહારની ઇન્સ્ટિટ્યૂટમાં તમને કોઈ ઘૂસવા પણ દેતું નથી. એક વખત ફી લીધા પછી એનું કોઈ કશું જ તમને એના ખાલી એપની અંદર માર્ક્સ આપવામાં આવે છે. બાળક કયા આગળ એને ડાઉટ છે એ ડાઉટ પણ એનું સોલ્યુશન થતું નથી અને રિપ્લાય પણ એમનો સારો એવો મળતો નથી. કેમ કે 1500, 2-2, 3-3 હજાર છોકરો હોય છે અને ફેકલ્ટીઓ પણ ઓછી પડતી હોય છે. એના કારણે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ માર ખાય છે. અને છેવટે પીજી છે એની અંદર પણ તેઓ આગળ જે પીજી રાખવામાં આવે છે તેઓ પણ બીજા અન્ય બાળકો એવા મારખાડ હોય છે, એના કારણે બાળકોને વાંચવા પણ દેતા નથી ઘરે જઈને. એટલે બહારની ઇન્સ્ટિટ્યૂટમાં ઘણી બધી તકલીફો હોય છે, ખાવા પીવાથી મોડીને રહેવાની અને ભણવાનું તો હોય છે, પણ જે બાળક ઘરે આવીને જે રિવિઝન કરે એ રિવિઝન હંમેશા પીજીમાં થતું નથી. એના કારણે બાળકોને, એનો જે હોશિયાર બાળકો છે એને માર પડે છે. એટલા માટે સ્થાનિક લેવલે પોતાની ઇન્સ્ટિટ્યૂટમાં, ગોધરા લેવલે જે PLAZMA ઇન્સ્ટિટ્યૂટમાં છે એમાં ભણાવે અને બાળકોને પોતાની સાહેબોને મળીને કાળજી રાખે તો ખરેખર બહાર જવાની કોઈ જરૂર નથી. અહીંયા જ બાળક, આ મારો બાળક છે, 670 સ્કોર કરશે. હવે બહાર જનારા જે વિદ્યાર્થીઓ છે એ 670 લાવે કે નથી લાવતા એની મને કોઈ ખાતરી નથી, પણ ખરેખર અહીં રહીને મેં તો સાબિત કર્યું છે કે ગોધરામાં રહીને હું 670, બાળક પણ કહે છે કે મારે પણ બહાર જવું નથી અને 670 હું ગોધરામાં રહીને જ લાવીશ, એવી એની ચેલેન્જ હતી પહેલાંથી. અને એણે એ બાળકે આ પ્લાઝમામાં એડમિશન લીધા પછી નવમા ધોરણથી જે મેથ્સ માટે બબ્બે પીરિયડ, વિજ્ઞાન માટે, સાયન્સ માટે જે વધારે મુખ્ય જે વિષયો છે એના ઉપર વધારે ભાર આપવામાં આવે છે અને એ વિષયોની કોઈ ટ્યુશનની જરૂર પડતી નથી. જે કરવાનું છે એનું વારંવાર પુનરાવર્તન થાય છે. જે મેઇન પોઈન્ટ હોય છે, ચેપ્ટર, એક એક ચેપ્ટર 3થી 4 વખત એનું રિવિઝન કરવામાં આવે છે અને એ રીતે અહીં માસ પ્રમાણે જે સિલેબસ હોય એના પ્રમાણે પણ ચાલે છે અને એડવાન્સમાં 2 મહિના પહેલાં પણ અભ્યાસક્રમ પૂરો કરવામાં આવે છે. એટલે આખો સળંગ અભ્યાસક્રમ પણ 2 મહિનાની અંદર 2થી 3 વખત એનું રિવિઝન કરવામાં આવે છે. એટલે બાળકને ચોક્કસ આ જે રિવિઝન થાય છે, વારંવાર ટેસ્ટ લેવામાં આવે છે, એના કારણે બાળકોનું જે શિક્ષણ છે મેથ્સ અને સાયન્સ બાબતે એ આગળ લઈ જવામાં આવે છે આ સંસ્થામાં અને ખરેખર એના કારણે બાળકોને 100માંથી 100 પણ આવી શકે છે અને એવા બાળકો આ પ્લાઝમામાં છે. લગભગ 2-3 સાલથી સાયન્સ અને મેથ્સ માટે જેનું કવરઅપ થઈ જાય છે, એના 11-12 સાયન્સ માટે કોઈ પણ તકલીફ પડતી નથી. એટલે મૂળ પાયો 9-10 માટે પણ અગત્યનો છે અને પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટમાં એ ખરેખર એના ઉપર જે ભાર આપવામાં આવ્યો છે એ ખરેખર સારું છે.
Okay sir, thank you. અને સર, આપણે 11-12 સાયન્સમાં એણે જે 670 ઉપર છે એવા ત્રણ મિત્રો એક્સપેક્ટેશન છે, બટ 670 ઉપર રાજ કન્ફર્મ કહે છે, હજી પાંચ વધશે, રાઈટ? કાં તો પાંચ ઘટી શકે છે, બટ 670 એનો એક્સપેક્ટેશન છે. તમને એવું લાગ્યું ક્યાંય કે ઓનલાઈન કોઈ ભણવાની જરૂર છે, કાં તો બહાર ભણવાથી જ માર્ક આવે? જે મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટના 1000માંથી 10 ટોપર લાવતા હોય છે, જ્યારે અમે 100માંથી સર 20 ટોપર લાવીએ છીએ. એ બાબતમાં જે બહાર જવાવાળો ફ્લો હતો કે ભાઈ ભાવનગર કે એલએનમાં, એ કંઈક અંશે અમે ઘણો બધો ઘટાડ્યો છે એવું તમને લાગ્યું સર?
ના, બહાર જવાથી ઓછા આવે છે. જે રાજ લગભગ 2022થી એનું એડમિશન થયું હતું અને 22થી શરૂઆતના તબક્કાથી જે નીટ અને JEEની તૈયારી કરતો હતો. પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટમાં 9થી 4નો એનો સમય હતો. ઘરે આવીને જે ટીચર જે ડાઉટ કે જે લેસન આપ્યું હોય તે કરતો હતો અને એના યુનિટ પર વધારે ધ્યાન આપતો હતો અને જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયો ઉપર એના જે મેઇન ફેકલ્ટી, એમના જે માલિક છે પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટના, એ જ ટીચિંગ કરાવે છે અને સાઈડમાં ફેકલ્ટી રાખીને પણ જે વધારાનું ટેસ્ટ જે નિયમિત લેવામાં આવે છે એ ટેસ્ટના કારણે એનું લેવલ ઊંચું થયું હતું. બીજું કે બાળકો પણ સાથે સાથ 4થી 5 હોશિયાર બાળકો હતા, એના કારણે પણ એમનું લેવલ થોડું ઊંચું થયું છે. બીજું પ્રોત્સાહનરૂપ કે જે ઇનામો આપવામાં આવે છે, નિયમિત ટેસ્ટ, ડાઉટ સેશન એ મેઇન અગત્યનું છે. બીજું કે વાલીની મુલાકાત એ પણ એમનું એક અગત્યનું પરિબળ છે અને વાલીના ઘરે ઘરે જઈ બાળકોને જે પ્રેમ અને હૂંફ અને જે ચેલેન્જ આપે છે એના કારણે પણ એમનું બાળકોનું મનોમન વધ્યું છે. બસ, પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટ ગોધરા લેવલ એક સૌથી શ્રેષ્ઠ ભણવા માટે 11-12 સાયન્સ માટે બેસ્ટ સંસ્થા છે અને આ સંસ્થા ખરેખર આગળ પણ પ્રગતિ કરશે એવી મને આશા છે.
સ્ટુડન્ટ્સ, ધોરણ 10 પછી તમારે બે ઓપોર્ચ્યુનિટીઝ હશે, Group A and Group B. જો તમે ગ્રુપ એ માટે પ્રિપરેશન કરી રહ્યા છો તો તમારે JEE GUJCET પર એન્ડ બોર્ડ પર, જેને ગુજસેટ એન્ડ બોર્ડ પર જવું છે એણે આ ફેકલ્ટીઝ છે પ્લાઝમામાં, એ પરફેક્ટ એમને કરી આપશે બોર્ડ એન્ડ ગુજસેટ, એ તો તમારે નક્કી જ છે. પણ જો તમારે એડવાન્સમાં JEEની પ્રિપરેશન કરવી હોય તો તમારે બોર્ડ પર સાઈડ પર કરવું પડશે. સ્ટાન્ડર્ડ 11થી જ તમારે પરફેક્ટ એક એક ચેપ્ટરના પ્લાઝમાના મોડ્યુલ્સ છે, ટેસ્ટ સિરીઝ છે, સ્પેશિયાલિટી છે પ્લાઝમાની કે અભિજયની ટેસ્ટ સિરીઝ એ ખાલી આખા ગોધરામાં પ્લાઝમા જોડે જ છે, બીજા કોઈ જોડે નથી. સો ફોર that તમારે અહીંથી ટેસ્ટ સિરીઝ લેવાની છે અને જે બીજા સ્ટુડન્ટ્સ હોય બીજી ઇન્સ્ટિટ્યૂટના, એ પણ એ અભિજયની ટેસ્ટ સિરીઝ આપી શકશે. એ મેઇન મેં પ્લાઝમાનો મેઇન એ છે. અને જો તમે ગ્રુપ બી માટે તૈયારી કરી રહ્યા છો તો એ તો તમારે છે જ રોનક સર બાયોલોજી માટે, પંકજ સર ફિઝિક્સ માટે એન્ડ રાકેશ સર કેમેસ્ટ્રી માટે. એ તમને નીટ માટે બેસ્ટ છે ફેકલ્ટીઝ, એન્ડ બોર્ડ માટે તો કરીએ જ છીએ. Thank you.
કેમ છો? ગઈકાલે ગુજરાત બોર્ડનું 2024 સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે અને એમાં અમારા જે પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટના રેન્કર રાજ અમીન અને એમના ફેમિલીને, એમના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમારો રાજ કે જે નીટનો સુપર સ્પેશિયલ સ્ટુડન્ટ છે અને he is also going to get 670+ score in NEET 2024, and he also gave JEE exam, and JEE એક્ઝામમાં પણ એ 100 આઉટ ઓફ 100 એણે ગેઇન કર્યા હતા. અને એના પરથી એણે પ્રૂફ કરેલું કે જેડબલઈની એક્ઝામ હોય કે નીટ, દરેક સ્ટુડન્ટ એને ક્રેક કરી શકે છે. હા, ક્યાંક સ્ટ્રગલ કરવું પડશે, ક્યાંક છોકરાઓએ પર્સનલ કામ કરવું પડશે, પેરેન્ટ્સનો પણ સપોર્ટ જોઈશે, ત્યારે છોકરાનું રિઝલ્ટ ઓલ ઓવર ઉપર આવશે જ. એ બોર્ડ હોય, નીટ હોય કે જેડબલઈ, nothing is impossible. આ છોકરાએ પ્રૂફ કરેલું અને એમને અને એમના પરિવારને સાથે એમના સમાજને ખૂબ ખૂબ અભિનંદન છે. પ્લાઝમા અમારા ત્રણ પાર્ટનર તરફથી, રાકેશ પટેલ સર, પંકજ પટેલ સર અને my self Ronak Prajapati sir તરફથી. ઓકે, thank you sir. અને તમારા પોઈન્ટ ઓફ વ્યૂ, રાજે કેવી મહેનત કરી કે જેથી એનો આટલો સ્કોર નીટમાં આવવાનો છે, જેડબલઈમાં આવ્યો અને સાથે સાથે બોર્ડની અંદર એ સૌથી બેસ્ટ સ્કોર લાવે છે, તો એ શું કરે છે ઘરે કઈ?
મારો રાજ ધોરણ 9થી અહીંયા એનું એડમિશન લીધું, ત્યાર પછી એને સ્કૂલ બદલી એટલે એટલું સારું લાગ્યું કે ના મમ્મી, મને અહીંયા બહુ સારું લાગે છે, આગળની સ્કૂલો કરતાં અહીંયા મને બહુ સારું લાગે છે. અને ત્યારથી એના સરો અને એની મેડમોએ એની પાછળ એટલી મહેનત કરી કે પછી એને આગળને આગળ એને વધુને વધુ મહેનત કરવાની ઈચ્છા.